ગુજરાત સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લાના બે જિલ્લા બન્યા છે, એક વાવ થરાદ અને બીજો બનાસકાંઠા. ધાનેરા તાલુકાને વાવ થરાદમાં મૂકવાની જે કુચેષ્ટા કરવામાં આવી છે એના વિરોધમાં 21 તારીખે મંગળવારે જન આક્રોશ સભા રાખેલી છે. એ સભામાં તમારા અને તમારા બાળકોના હિત ખાતર ધાનેરા તાલુકાની સમગ્ર જનતા મોટી સંખ્યામાં હાકલ કરીને આ જન આક્રોશ સભામાં પધારે એવી વિનંતી કરું છું. આ ધાનેરા તાલુકાને તમામ પ્રકારે અગવડતા ભરેલું છે, માટે સરકાર કોઈ પણ જિલ્લાનું વિભાજન કરે તો પ્રજાની સુખાકારી માટે કરે અને સુખાકારી માટે ન થયું હોય તો પ્રજાની માગણીને સ્વીકારી અને પ્રજા કે એમ સરકાર કરે એવી સરકારને વિનંતી છે. તો સૌ ધાનેરાવાસીઓને નમ્ર અપીલ કે આ જન આક્રોશ સભામાં આપ મોટી સંખ્યામાં પધારો એવી આપ સૌને ધાનેરાના નાગરિક તરીકે અપીલ કરું છું.